टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પાંચ દિવસથી બહુ ભયંકર પરિસ્થિતિ, વાવાઝોડા સાથે વરસાદ, બહુ ભયંકર વરસાદ પડી ગયો. સત્તરથી વીસ ઇંચ જેવો વરસાદ પડ્યો છે આ વિસ્તારમાં. મારું ગામ છે આ ભાટવર ગામ છે. ભાટવર ગામની અંદર લગભગ વીસ ઇંચ જેવો વરસાદ પડેલો છે. તો ગામની આખા યુવાનો ટીમ છે, હરેક સમાજના અઢારે વર્ણના યુવાનો થઈ અને લગભગ સાતસોથી આઠસો માણસો બહાર ફસાયેલા હતા. પશુ તો મર્યા છે, કોઈ આંકડો જ નથી, પાંચસો પ્લસ પશુઓ મર્યા છે ગામના, પણ હજુ સુધી કોઈ સર્વેવાળી કોઈ વાત જ નથી. પછી તંત્રનું ગઈકાલના વાતના છે, બાકી અહીંયા ફિલોસોફી કરવા માટે રોડથી આમથી આમને આમથી આમ ગાડીઓના આંટા મારે છે, બાકી કંઈ એમાં છે નહીં. છેલ્લા પાંચ દિવસથી પશુઓ તણાઈને રોડના કિનારે આવેલા પડ્યા છે, પણ પશુઓને દાટવા માટે એમની પાસે જેસીબીની વ્યવસ્થા નથી. છેલ્લા પાંચ દિવસથી, ચાર દિવસથી વરસાદ આવ્યો છે, તમે પણ જોતા હશો કે અહીંયા એકલી ગંદકી થાય એવા પશુઓ મરેલા પડ્યા છે, રોગચાળો ફાટી નીકળે એમ છે. પછી ગામની અંદર જ્યાં ટાવરો ઊભા કરેલા છે તો એમને ટાવરો બંધ કરવાનું શું કારણ છે? એમ સરકારની પોલ ઉઘાડી થઈ જાય એના માટે ટાવરો બંધ કરે છે ને. ટાવર બંધ કરવાનો કોઈ મતલબ નથી. ત્યાં જનરેટરો મૂકેલા છે, ડીઝલ નાખીને ચાલુ કરવાના છે, તો એ ટાવરો હજુ સુધી નેટવર્ક નથી આવતું. કોઈ બહારના કંઈ એના કર્મચારીઓ અહીંયા નોકરી કરે છે, એમનો પરિવારો હવે તો અહીંયા ચિંતા કરીને આવે છે ગાડીઓ ભરી ભરીને કે ભાઈ અમારા છોકરા આ ગામમાં નોકરી કરે છે, ભરડવાની અંદર છે, ભાટવરની અંદર છે, કાણોઠી છે, પાછળના ડેડાવા તીર્થગામ છે, કોરેટી છે, આમના કોન્ટેક જ નથી થતા. તો નેટવર્ક બંધ કરવાનું કારણ શું છે? એટલે સરકારને, અને જ્યારે ચૂંટણી હતી, પેટા ચૂંટણી હતી, વાવ વિધાનસભાની પેટા ચૂંટણી હતી, એ ટાઈમે ભાજપના નેતાઓ ગલીએ ગલીએ પગ દબાવતા હતા, ઘરે ઘરે ફરી ફરીને અમને એક મોકો આપો, એક મોકો આપો. અત્યારે તો કોઈ દેખાતા જ નથી. હવે આવશે બે દિવસ પછી આ બધું કમ્પ્લીટ શાંતવા થઈ જશે એટલે આવશે અહીંયા બધા લોકોને ફોટા પડાવવા માટે અને દેખાવો કરવા માટે, ફિલોસોફી કરવા માટે. જ્યારે લોકોને ખરા ટાઈમે જરૂર છે ત્યારે તો કોઈ આવતું નથી.
એટલે ગામના એક યુવાન તરીકે હું અને આ અમારે જે પાણી આવે છે એ બાબતે અમે બે હજાર પંદર, સત્તર અને છેલ્લા હજુ અત્યારે કહીએ છીએ, સરકાર સુધી આ વાત પહોંચાડે છે કે પાણી માટેનો કંઈ પણ કોઈ પણ રીતે આનો રસ્તો કરી આપો અમને, કોઈ પણ રીતે એનો રસ્તો કરી આપો, ભલે કોઈ કાચી કેનાલ કાઢીને રણમાં પાણી પહોંચાડે એવી પણ વ્યવસ્થા કરી આપો. જો એ નહીં કરવામાં આવે તો મોટા હજારો એકર જમીનનો ખારાશ આવી જશે ને એના લીધે ખેડૂતોને ગામ છોડવાનો વારો આવશે. ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થશે અહીં કને અને બહુ ખેડૂતો આખા બરબાદ થઈ જશે એમ. એટલે સરકારશ્રીને અમે પહેલાં પણ કીધેલું છે, અત્યારે કહીએ છીએ કે મહેરબાની કરી અને આ પાણી માટેની કોઈ પણ રીતે આગળથી જે પાણી આવે છે એની કોઈ પણ કાચી કેનાલ દ્વારા એનો રણમાં જાય એ રીતેનો રસ્તો બનાવી આપે.
મારી નમ્ર વિનંતી છે કે મારી રાડ હોંભળો તો અમારા ઘરમાં અનાજ બધા બગડી ગયા છે, કોઈ વધ્યું નથી અને બાકીમાં માલ હતો તે માલે તણાઈ ગયો છે અને ઘરનો તો કોઈ પતો નથી. હવે ચાર દિવસ પાંચ દિવસ છે અમે ભૂખી મરીએ છીએ સાહેબ. એટલે અમારી આ નમ્ર વિનંતી છે, મારી રાડ હોંભળો તો મને બચાવો સાહેબ.
પરિસ્થિતિ કેવી છે? આખું ગામ પાણીમાં?
પરસી આખા ગામમાં પાણી વળ્યું છે, આખો ગામમાં પાણી વળ્યું છે સાહેબ.
શું કહો, પહેલી વખત આ વધારે પાણી આવ્યું છે?
પહેલી વખત નથી, આ તો પાણી આવ્યું છે વર્ષોથી, કાયમ વર્ષો વર્ષ આવે છે, પણ આ વર્ષ તો આવ્યું છે તો કોઈ બચવાની હાલત નથી રહી અમારી સાહેબ.
કોઈ તંત્ર આવ્યું છે?
ખૂબ તંત્ર આવીને ઉડિયાએ અમને બચાવ્યા સાહેબ. એટલે ખૂબ નમ્ર વિનંતી છે અમારી, ખૂબ અમને બચાવો અને અમને હવે કોક કોક અમને આનંદ આલો સરકાર.
સરકારને શું કહેવા માંગો?
હવે ભગવાન, તમે અમારા ભગવાન છો ને અમને બચાવો.
ભારત ભાટવર ગામની અંદર બહુ ગંભીર પરિસ્થિતિ છે. આજુબાજુ ફરતું પાણી છે, પલોટ વિસ્તાર છે, ખેતરોની અંદર બહુ ગંભીર પરિસ્થિતિ છે. પાણીની અંદરથી માણસોને મુસીબતથી કાઢવામાં આવ્યા છે. બરાબર, આ ત્રણ દિવસથી હજી પાણી પણ ઓછું થયું નથી. બીજું, હા, અચાનક વરસાદ ત્રણ દિવસ સખત ચાલુ જ રહ્યો છે.
અચાનક વરસાદ આવે તો કેટલું પાણી હતું?
માણસને નીકળવાની કોઈ શક્યતા હતી જ નહીં, એટલે પાણીથી અંદર અંદર પાણી ખેતરોમાં ભરાઈ ગયું.
શું કહો છો, લાઇટ નહોતું, કોઈ કેવી પરિસ્થિતિ કેવી હતી?
લાઇટ તો છે જ નહીં. લાઇટ તો આવી પરિસ્થિતિમાં કોઈ પણ હિસાબે હોય નહીં. પવન બહુ હતો અને વરસાદ ત્રણ દિવસ સખત ચાલુ જ હતો. સોય ફરતું પાણી થઈ ગયું. પાણીની અંદર માણસોએ માંડ માંડ જીવ બચાવ્યો છે અને પશુઓને એને બહુ તકલીફ જ છે. ઘણા પણ ઢોર મરી ગયા છે.
અત્યારે કેવી પરિસ્થિતિ છે?
અત્યારે પરિસ્થિતિ ખાલી ફૂટ જ પાણી ઓછું થયું છે, બાકી પાણી ઓછું થયું જ નથી, હજી એટલું જ પાણી છે.
કોઈ તંત્ર પહોંચ્યું છે મદદે?
તંત્ર તો હવે આ પાણીની અંદર શું કરી શકે? ઉડિયા લાવી શકે, પાછા ખેતરોમાંથી માણસોને બહાર કાઢે, બાકી બીજી તો સુવિધા શું કરી શકે?
છે.
મારે સાહેબ ચાર દિવસથી પાણીમાં બેસી રહ્યા છે અને મથીને હોડિયાથી કઢાયા છે બહાર અમને, અને ઢોરો બોરો બધું ખેંચાઈ ગયું છે અને ઘરની કોઈ વસ્તુ રહી નથી. લુગડા પહેરેલે લુગડે બહાર નીકળ્યા છે, બરાબર. અને અમારી કોઈ પરિસ્થિતિ હાલમાં છે નહીં. અમારા ઘેરથી લખવો થયેલો છે તે તંત્ર બેઠા છે,
શું કહો છો, અત્યારે ઘરે જઈ શકો છો કે નથી જઈ શકતા?
ઘરે બીજે બેઠા સાહેબ, બરાબર.
ઘરે નથી જઈ શકતા.
ના, પાણી પડી આટલા એટલે સાહેબ ઘરની અંદર પટારો હોય કે નહીં, એના ઉપર પાણી આવી ગયું છે.
તંત્ર પહોંચ્યું છે? કોઈ સરકાર મદદે કોઈ પહોંચ્યું છે?
હે
તમારી કોઈ મદદ કરવા માટે આવ્યું છે અત્યારે?
તંત્ર ના કોઈ મદદ કરવા નથી આવ્યો, કોઈ નથી આવ્યો.
તો અત્યારે પરિસ્થિતિ કેવી છે?
પરિસ્થિતિ કપડે નીકળે એવી, લુગડા પહેરેલા કપડે નીકળ્યા, બરોબર છે. કોઈ આલવું હોય તો હાલે ને, પણ અમે અમારી પરિસ્થિતિ બતાવો.
શું કહેવા માંગો છો સરકારને? શું કહેવા માંગો છો અત્યારે?
અમે તો અમારી પરિસ્થિતિ આ મકાનમાં રહે હું રાખે ને તો અમારે બધું ભગવાનને ઘણું હાલ્યું છે, બરોબર છે. અને મા બાપની સરકાર છે, બરોબર છે. આ પગને સળા ઉઠ્યા.
શું નામ આપનું?
મારું આ બાભાઈ રૂપાભાઈ, ગામ ભાટવર, લીંબાળાના માર્ગ ઉપર મકાન છે મારું, તળાવની સાઈડમાં.
પરિસ્થિતિ તો સાહેબ એના માટે નિઃશબ્દ કેવું જ કહી શકાય, કારણ કે હજી સતત પાણીનો પ્રવાહ આપ જોઈ રહ્યા છો, સતત પાણીનો પ્રવાહ ગામ તરફ જઈ રહ્યો છે, મારા ગામ તરફ, અને ચારે બાજુ પાણી, પાંચ પાંચ સાત સાત ફૂટ સુધી પાણી છે કાણોઠી ગામમાં. અને બાજુના ગામ પણ ભાટવર છે, ડેડાવા છે, મમાણા છે, ભાઈ સોરી લીંબાળા અને છેલ્લે માડકા ગામ, આ બધા ગામોની અંદર અતિ દયનીય પોઝિશન છે. અને ખાસ કરીને ઘાસચારો નથી, પીવાનું પાણી નથી, આ બધી તકલીફો છે. તો મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું, તંત્ર સુધી મારી વાત જાય અને એમને નમ્ર વિનંતી અપીલ કરું છું કે તાત્કાલિક ધોરણે લાઇટ ચાલુ થાય તો એના લીધે લોકો દેણું દળી શકે, અને બીજા નંબરમાં કે એના લીધે જો પાવર આવે તો માણસ શુદ્ધ પાણી પી શકે. આ બે તાતી જરૂર છે અને એક રસ્તો બ્લોક છે, એટલે એ જો કોઈ જેસીબીની સગવડ થાય, આ સ્ટેટ આરએમબી એના સાહેબ પણ મળ્યા હતા, એમને રજૂઆત કરી છે કે સાહેબ તાત્કાલિક ધોરણે કોઈ આવે તો પશુ ઘણા બધા મરી ગયા છે તો એક રોગચાળો ફાટવાની પણ પૂરી શક્યતા છે.
કેટલા પશુ મર્યા?
હા, પાંચસો પશુ એક ગામમાં, મારા ગામની પાંચસો પશુ અને બીજા પશુ તણાઈ ગયા અલગ. મારા ગામની અંદર અઢાર કોમ છે, અઢારે આલમ કેવું જ કહી શકાય, અઢારે આલમનો બધી આલમ બધી બધાને થોડું થોડું નુકસાન છે અને એક સંપૂર્ણ પાક નિષ્ફળ છે. ખેતરોની અંદર તો કાંઈ વધ્યું જ નથી, તમામ ખેતરો ધોવાઈ ગયા છે.
સતત સતત લાઇટ નતું, એ રાતો કેવી હતી?
એ રાતો રોઈને રાતો કાઢી છે લોકોએ, રોઈને આહુડા પાડતા પાડતા લોકોએ રાત કાઢી છે. અને અતિ રાતે એવો ભયંકર પવન, એક બાજુ વૃક્ષો પડે, લાઇટ નહીં, અને આવી પોઝિશનમાં જે આપણે કહેવાય ને કુદરત આગળ લાચાર છીએ, એટલે આપણે બધા કુદરત આગળ લાચાર હતા, એટલે એવી પોઝિશનમાં લોકોએ રાત કાઢી. અને હવે પરમાત્માને કૃપા કરીએ, પ્રાર્થના કરીએ, ખમૈયા કરે તો હવે સારું કહેવાય.
તો પાણી આવ્યું ખૂબ અને વસ્તી થઈ ગઈ બધી હેરાન. માથોડા બોળ પાણી આવ્યું, અનાજ બગડ્યું ખૂબ, માલ મરી ગયો, પછી નાના છોકરા ડૂબાઈ ગયો, નીકળી ગયો અને મગફળીની ખેતીવાડી બાતલ બધી જઈ. વરસાદ આવ્યો ખૂબ ને પાણી આવ્યું માથોડા બોળ. મકાનને હતા એ ક્ષેત્રમાં તો બધા ગામમાં બધા રહેવા આવ્યા, ટ્રેક્ટર લઈને આવ્યા, ગાડીਆਂ લાવી, એવું બધું લાવી અને અમે એને બહાર કાઢ્યા.
ગામમાં પાણી ઘૂસી ગયા હતા, જે રાતો તમે વિતાવી છે,
અને અને આખી રાત અમે હેરાન થઈ ગયા. પાણી તો ખૂબ ઘરમાં પેસી ગયું અને ખેતીવાડી બાતલ જઈ. આ મગફળી બીજી, રાયરા બીજી, બધું બાતલ ગયું, બધું ખેડી આખી ખેતી બધા ઘરમાં પાણી પેસી ગયું, ખૂતી ગયા અને માંડ બહાર નીકળીને ગામમાં આવી શકે.
ચાર દિવસથી પાણી છે, હજી
અને આજ પાંચ દાડા થઈ ગયા ઠેઠ ગણો કે સૌદેશના દાડે પાણી આવ્યું છે તો હજી આજ સુધી પાણીનો પાર નથી આવ્યો. પાણી ઓછું શું નથી, હજી એટલું ને એટલું આવે છે.
કોઈ મદદ મળી છે?
અને અમને ના મદદ તો અમારા ગામની બધી મળી છે, બહારના બધા આવ્યા, એમ તો સાહેબો બધા આવ્યા, બધા અધિકારીઓ આવ્યા, બધા બધું મહેનત ખૂબ કરી, ટીમ આવી, પણ નુકસાન ખૂબ શું પાર નહીં. માલમાં, બીજા ખેતીવાડીમાં, મગફળીમાં બધે પાર નહીં.
ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, રાત દિવસ ક્યાં, રાતો ક્યાં નીકાળી તમે?
ઘરમાં પાણી ખૂસી ગયું. અરે ઘરમાં પાણી તો બધું આવી ગયું એટલે પછી બધા આ તો વરેડા બાંધી બાંધીને કાઢ્યા છે ખેતરમાંથી, તો રસ્યા બાંધીને.
એ રાત કેવી હતી, કેવો માહોલ હતો, કેવો ડરનો માહોલ હતો?
એટલે રાત તો એટલે રાત તો દસ વાગે આવ્યા, કોઈ કોઈ રાતી તો ના આવ્યા. એટલે આ તો અમને તો ખૂબ હેરાન થઈ ગયા છે, ભગવાને અમને બસાયા એટલે અમને રહ્યું.
શું
બોલો, અમે આ ત્રણ ચાર દિવસથી પાણીમાં છો અને પાણીનો કોઈ પાર નથી. મકાન અમારા બધા બળાઈ બોલાઈ ગયો છે, પચીસથી ત્રીસ ઘર, પછી માલ છે તે મરી ગયો છે. અત્યારે અમને હુડિયાવાળે ખેંચીને ગામમાં લાયા છે. કોઈ બીજો અત્યારે અમને સગવડ કે ઉધાર છે નહીં. અને અમે પાણીમાંથી માંડ ગામમાં આવ્યા છે, સો એકડ પાણી ઓટો ગામમાં લીધો છે. એ રીતની અમારી હાલત છે અત્યારે, કોઈ બીજી હાલત છે નહીં.
ચાર દિવસથી પાણીમાં બેઠા છો, લાઇટ નથી, કેવો ડરનો માહોલ?
ચાર દિવસથી પાણી અડે હરું, લાઇટ એ નથી, કોઈ પણ વસ્તુ નથી અત્યારે, બરોબર? એટલે આ ડોલની અમારે તકલીફ છે સાહેબ.
એટલે પાણીમાં અત્યારે પચીસથી ત્રીસ ઘર બોળમાં છે અને હુડીએ ખેંચીને ગામમાં લાવ્યા છે. તો એના સિવાય અત્યારે કોઈ અમારો ઉધાર છે નહીં અને જીવ બસાવીને ઘરે આવ્યા છે, હુડીએ ખેંચીને ઘરે લાવ્યા છે.
Banaskantha માં વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ છેલ્લા પાંચ દિવસથી જે અનેક ગામોમાં ભરાયેલા પાણી છે તે ઓસર્યા નથી. અનેક ગામોના લોકો અત્યારે પણ મુશ્કેલીમાં છે, પોતાના ઘરમાં નથી જઈ શકતા. જે રીતે આપણે અનેક ગામોના જે દ્રશ્યો છે એ હું તમને બતાવું છું. જે ગામના લોકો છે પોતાનું જે ઘર વખરી છે તે ઘરમાંથી બહાર નીકાળીને ગામની બહાર લાવી રહ્યા છે અને ગામની બહાર છે તે આશરો લઈ રહ્યા છે. અનેક લોકોના જે મકાનો છે તે બેટમાં ફેરવાયા છે. પાકિસ્તાન તરફથી જે પાણી ઘૂસ્યા છે બોર્ડર બાજુથી, બોર્ડર વિસ્તારના અનેક ગામો બેટમાં ફેરવાયેલા હોય તેવા દ્રશ્યો સામે આવે છે. અનેક પશુઓ મોતને ભેટ્યા છે. ખેતીવાડીમાં પણ લાખો કરોડો રૂપિયાનું જે ખેડૂતો છે તેમને નુકસાન આવ્યું છે. અત્યારે તો જે રીતે જે સરહદી વિસ્તારની વાત કરીએ તો સરહદી વિસ્તારના કેટલાક ગામો હજુ પણ સંપર્ક વિહોણા છે. તંત્ર પણ હજી હજુ સુધી ત્યાં પહોંચી શક્યું નથી. તંત્ર પહોંચવાની કોશિશ કરી રહ્યું છે, પરંતુ પાણી વધુ હોવાના કારણે તંત્ર ત્યાં જઈ શકતું નથી. એટલે અત્યારે તો અનેક લોકોના ગામો છે, ગામોના લોકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. વીજ પુરવઠો ખોરવાયેલો છે. હજુ પણ તંત્ર મદદ કરવા પહોંચી રહ્યું છે, પરંતુ જે લોકો છે તે અત્યારે મુશ્કેલીમાં ખૂબ જ મુકાયેલા છે. ત્યારે લોકો રાહ જોઈને બેઠા છે કે તંત્ર આવે ને અમારી મદદ કરે. કેમેરા પર્સન જીતુ સોલંકી સાથે રતનસિંહ ઠાકોર, news capital, Banaskantha.